જો તમારું લગ્ન નથી થયા, માગું નથી આવતું, ઉંમર વધતી જાય છે કે માગું છે પણ વાત આગળ નથી વધી રહી, અથવા લગ્નમાં રૂકાવટ આવી રહી છે, અથવા કોઈની નજર લાગી ગઈ હોય, તો આ ઉપાય તમારા માટે છે. એક પીપળાના પાનનો ઉપાય શ્રાવણ માસ પહેલા કે શ્રાવણ માસમાં કોઈપણ દિવસે કરશો તો તમારું લગ્ન જરૂર થશે. આ ઉપાય એટલો ખાસ છે કે જેને પણ આ ઉપાય કરશે તેના લગ્નમાં આવતી બધી મુશ્કેલીઓ દૂર થશે. નમસ્તે મિત્રો, અમારી ચેનલ ગુજરાતી વાસ્તુદર્શનમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો તમારા લગ્નમાં કામ અડચણ આવે છે કે કોઈ સારી વાત આગળ વધી રહી નથી, તો પીપળાના પાનનો ઉપાય કરી જુઓ. એક વાર તો જરૂર અજમાવજો. વિડિયો આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે મહાદેવની કૃપા સદાય તમારી ઉપર રહે, તો આ વિડિયો લાઇક કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. મિત્રો, પીપળાના પાનનો એક સરસ ઉપાય છે. જો તમે શ્રાવણ માસ પહેલા કે શ્રાવણ માસમાં કોઈ પણ દિવસે ઉપાય કરી લેશો, તો આ તમારા દીકરા કે દીકરીના લગ્ન થવાના યોગ બનાવી દેશે. જો છોકરો કે છોકરી આ ઉપાય પોતે કરવા માંગે તો પણ કરી શકે છે. કરી શકે છે નહીં તો તેમના માતાપિતા પણ તેમના દીકરા કે દીકરી માટે આ કરી શકે છે. દીકરીના જલ્દી લગ્ન માટે આ ઉપાય સરળતાથી કરી શકાય છે. મિત્રો, આપણા હિન્દુ ધર્મશાસ્ત્રમાં લગ્નને બહુ શુભ અને મંગલકારી વિધિ માનવામાં આવે છે, પણ જો તે યોગ્ય સમયે થાય તો જ સારું રહે છે. જો તેની ઉંમર વધી જાય કે લગ્નમાં કોઈ અડચણ આવે, તો આ વાત આપણને ચિંતિત કરી દે છે. તો મિત્રો, જો તમે આવી પરિસ્થિતિમાં છો, તો આજે જે ઉપાય અમે જણાવીશું તે જરૂર અજમાવજો. આ ઉપાય છે પીપળાના એક પાનનો મહાન ઉપાય. જ્યોતિષશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્રમાં કહેવાય છે કે તમે જે કરશો તેનાથી તમે તમારા જીવનમાં જે પણ લગ્નના તકલીફો આવી રહ્યા છે તેમાંથી છુટકારો મેળવી શકો છો. આ ઉપાય કરવાથી તમે તમારા મનપસંદ જીવનસાથીને પસંદ કરી શકશો. ઘણા હોકરા હોકરીઓની જન્મકુંડળીમાં કેટલાક દોષ હોય છે, જેના કારણે તેમને પ્રેમમાં મુશ્કેલીઓ આવે છે. ક્યારેક આવા લોકો પાસે ઘણી છોકરીઓ કે છોકરાઓ હોય છે, પણ તેમને કોઈ પસંદ નથી આવતો કે જો પસંદ થાય પણ સામેવાળેથી હા નથી મળતી. સમય પસાર થતો રહે છે અને ઘણીવાર એવી સ્થિતિ આવે છે કે ઉંમર વધતી જાય, સારી નોકરી પણ હોય છતાં લગ્ન ન થાય.
જો સારો કોઈ પ્રસ્તાવ નથી મળતો અને તમે પણ આવી પરિસ્થિતિમાં છો, તો જાણો કે શ્રાવણ માસ પહેલા કે શ્રાવણ માસમાં કોઈ પણ દિવસ તમારા માટે ઘણો શુભ છે. માત્ર શ્રાવણ માસ પહેલા કે શ્રાવણ માસમાં કોઈ પણ દિવસે આ ઉપાય કરો તો તમારી લગ્નની મનોકામના જરૂર પૂરી થશે. જો તમે સારો જીવનસાથી મેળવવા માંગતા હો તો આ અવસરનો ફાયદો જરૂર ઉઠાવો, જે જિંદગી સાચવી શકે અને તમારું ઘર સંભાળી શકે. તો તમારે આ ઉપાય જરૂર કરવો જોઈએ. ઘણીવાર એવું થાય છે કે હોકરહોકરીની વાત પક્કી થઈ ગઈ હોય, પણ અંતમાં વાત બગડી જાય. ક્યારેક હોકરાવાળી તરફથી વાત નહીં આવે તો ક્યારેક નહીં આવતી હોય કે ક્યારેક એવી માંગા પણ આવે કે જે આપણા લાયક ના હોય કે ઉંમર બહુ વધી જાય, એવી બધી જ સમસ્યાઓ બની રહી છે અને હોકરા હોકરીની ઉંમર વધતી જાય છે. તો મિત્રો, આ બાબતનું ધ્યાન રાખવું જોઈએ. જો આ ચિંતા બની ગઈ હોય તો દોસ્તો, જો તમે પણ આવી પરેશાનીમાં છો અને તમારા છોકરા કે છોકરીની સગાઈને લઈને ચિંતા કરી રહ્યા હો, તો પીપળાના પાનનો ઉપાય અજમાવી શકો છો, જે સો ટકા તમારા છોકરા કે છોકરીના લગ્નના યોગ બનાવવામાં મદદ કરશે. તો દોસ્તો, ઉપાય વિશે વાત કરતા પહેલા નથી કર્યું તો એક લાઇક જરૂર કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો કૃપા કરીને ગુજરાતી વાસ્તુદર્શન ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી અમે આવા જ vastu અને લગ્ન સંબંધિત વિડિયો રોજ આપતા રહીશું. તો મિત્રો, ચાલો હવે આજના પહેલો ઉપાય વિશે વાત કરીએ. આ ઉપાય તમારે આવનારી શ્રાવણ માસ પહેલા કે શ્રાવણ માસમાં કોઈ પણ દિવસે કરવો છે. આ દિવસ બહુ જ શુભ માનવામાં આવે છે અને જો તમે આ દિવસે આ ઉપાય કરો તો ચોક્કસ તમને તેનો ફળ મળશે. જો શ્રાવણ માસ પહેલા કે શ્રાવણ માસમાં કોઈ પણ દિવસે ઉપાય ન કરી શકતા હો તો પછીના કોઈ પણ દિવસે આરામથી કરી શકો છો અને તમારા દીકરા કે દીકરીના લગ્ન માટે યોગ્ય યોગ બનાવી શકો છો. આ છે આજનો ઉપાય. સવારથી સાંજ સુધી કરી શકાય છે, પણ ધ્યાન રાખવું કે સૂર્ય આઠ વાગ્યા પહેલા ઉપાય કરી લેવું જોઈએ. તો મિત્રો, ઉપાય માટે તમારી પાસે એક પીપળાનું પાન હોવું જરૂરી છે અને એ પાન એકદમ સાફ હોવું જોઈએ. જો પાન તૂટેલું હશે તો આ ઉપાયથી ફળ નહીં મળે. તો એક ચોખ્ખું અને આખું પીપળાનું પાન લો અને તેને ગંગાજળથી સારી રીતે ધોઈ લો.
પછી પીપળાના પાન પર બે સ્વસ્તિકના નિશાન બનાવવાના છે, એક કંકુથી અને બીજો હળદરથી. એક નાની વાટકીમાં કંકુ અને બીજી વાટકીમાં ચપટી હળદર લો અને તેમાં થોડું પાણી નાખીને હલાવી દો. તો પછી મિત્રો, તમારે આમ પીપળાના પાન પર હળદર અને કંકુ વડે સાથીઓ બનાવવાના છે. જો મોરપીંછ હોય તો એથી પણ બનાવી શકો, નહીં તો તમારા હાથની અનામિકા આંગળીથી આ સાથીઓ પાન પર બનાવી શકો. હવે એક ચપટી ચોખા લઈ લો અને એને હળદરવાળી વાટકીમાં મૂકી દો અને એક ચપટી ચોખા કંકુવાળી વાટકીમાં નાખો. સીધું કહું તો હળદરવાળી વાટકીમાં ચોખા નાખતા તે પીળા થઈ જાય છે અને કંકુવાળી વાટકીમાં તા લાલ થઈ જાય છે. તો આ લાલ ચોખાને જે કંકુવાળું છે એને આમ પીપળાના પાનમાં જે હળદરવાળો સાથી છે તેનો ઉપર રાખવો છે અને જે કંકુવાળો સાથી છે તેના ઉપર પીળા ચોખા મૂકવા છે. એટલે કે લાલ સાથી પર પીળા ચોખા અને પીળા સાથી પર લાલ ચોખા નાખવા છે. હવે તમારે આ કરવું છે. તાંબાના પાનને જમણા હાથમાં લઈએ પછી એક મંત્રનો જાપ કરવો પડશે. મંત્ર છે ઓમ કામદેવાય નમઃ. આ મંત્રનો જાપ એકસો આઠ વાર કરવો જોઈએ, પણ જો એકસો આઠ વાર કરવાનો સમય ન મળે તો ઓછામાં ઓછા એકવીસ વાર તો જાપ જરૂર કરજો. આ ઉપાયની વિધિ એવી છે કે ઘરમાં જ્યાં મંદિર હોય ત્યાં બેસીને આ ઉપાય કરવો. અને જ્યારે પણ તમે આ ઉપાય જ્યારે ઉપાય કરવા બેસો ત્યારે પહેલા દેવદેવતાઓ માટે શુદ્ધ ઘીનો દીવો બળાવો, દીવો અર્પણ કરવો છે. મિત્રો, હવે તમારે શું કરવું છે? વિડિયો આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે મહાદેવની કૃપા સદાય તમારી ઉપર રહે તો આ વિડિયો લાઇક કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. જો તમે કોઈ છોકરો કે છોકરી માટે ઉપાય કરી રહ્યા છો તો એના માથા ઉપર એકવાર પીપળાનું પાન સ્પર્શ કરાવો. અને જો એ છોકરો કે છોકરી ઘરમાં નથી તો તમે એના ફોટા પર પણ પીપળાનું પાન સ્પર્શ કરી શકો છો, અથવા તો મનમાં એના નામનો સ્મરણ કરીને પણ આ રીતે ઉપાય કરી શકો છો. સાથે જ જેના લગ્ન માટે ઉપાય કરી રહ્યા છો, ભગવાન પાસે પ્રાર્થના કરો કે મારા દીકરા કે દીકરીના લગ્નમાં જે પણ અડચણો હોય તે દૂર થાય થઈ જાય અને જલ્દી જ સુંદર માંગણું આવી જાય. તો મિત્રો, આટલો ઉપાય કરીને પછી તમને શું કરવું તે ધ્યાનથી સાંભળજો. તો મિત્રો, તમે આ રીતે પૂરી વિધિવિધિથી ઉપાય કરી લો. પછી પીપળાના પાન લઈને લીમડાના વૃક્ષની નીચે જવું છે. ત્યાં પીપળાનું પાન લીમડાના વૃક્ષની નીચે મૂકી દો.
તો મિત્રો, જો તમે આ ઉપાય પૂરી શ્રદ્ધાએ અને વિધિથી શ્રાવણ માસ પહેલા કે શ્રાવણ માસમાં કોઈ પણ દિવસે કરો તો નક્કી જ લાભ મળશે. લેશો. મિત્રો, તમારા દીકરા કે દીકરીના લગ્ન બનવા જા રહ્યા છે. જો કોઈ સમસ્યા આવે તો એ જલ્દી દૂર થઈ જશે. જો સારું માંગણું ન આવે તો તે જરૂર આવી જશે અને જો કોઈ નજરનો દોષ છે તો પણ આ ઉપાય કામ આવશે. કે જો લગ્ન અટકી ગયા હોય તો તે સમસ્યાઓ દૂર થઈ જશે અને માતાજીની કૃપાથી એક સારોણો આવી જશે, જેથી તે ગૃહસ્થ જીવનમાં આગળ જઈને સફળ થઈ શકે. મિત્રો, આપણે લગ્ન માટે એક જબરદસ્ત ઉપાય જોયો છે. જો તમે આ ઉપાય ન કરી શકો તો બીજો પણ છે, પણ તમે આ બંનેમાંથી કોઈ એક કરી શકો છો. જે પણ ઉપાય કરશો તેનો ફળ તમને જરૂર મળશે. તો મિત્રો, બધા માતા પિતાનું એ જ સપનું હોય છે કે તેમના દીકરા કે દીકરીના લગ્ન ઝડપથી થઈ જાય અને તેમના બાળકોની જવાબદારી પણ વહેલી તકે પૂરી થાય જાય અને તેમના જીવનમાં સુખ અને શાંતિ રહે. એ બધા માતા પિતાની આંખોમાં આવતું સપનું હોય છે. પણ ક્યારેક બાળકોની જન્મકુંડળીમાં વિવાહ દોષ આવી જાય છે, જે તેમના લગ્નમાં અવરોધ બને છે. કે તો આજુબાજુ કશુંક દોષ હોઈ શકે છે જે સંબંધને વારંવાર તૂટવા દે છે. એટલે કે આ દીકરો કે દીકરીને કોઈ સારું લગ્નનું પ્રસ્તાવ મળે પણ તે પૂર્ણ નહીં થાય, વાત ત્યાં જ અટકી જાય. ત્યારે બધા માતાપિતાએ આવા ઉપાય શોધવા માંડ્યા હોય છે જેથી તેમના દીકરા કે દીકરીના લગ્નના યોગ બની શકે. તો મિત્રો, આ બીજો ઉપાય એવો છે કે જેના પ્રભાવથી તમારા છોકરા કે છોકરીને મનપસંદ જીવનસાથી મળે. તો મિત્રો, ઉપાય કરવા માટે તમને વધુ કોઈ ખાસ વસ્તુની જરૂર નથી. તમે રસોડામાં જે પણ સામગ્રી વાપરો છો તેમાંથી જ આ ઉપાય કરવો છે. આ માટે તમને એક ચપટી સરસવાની જરૂર પડશે. પુરાણો અને શાસ્ત્રોમાં પણ ઘણા મહાન ઉવે દર્શાવેલા છે, જે ખૂબ જ અસરકારક સાબિત થયા છે અને લોકો દ્વારા કર્યા પણ છે. તમને પ્રશ્ન થાય કે કયો ઉપાય કરવો, તો જો તમને કોઈ ઉપાય સરળ લાગે તો તમે કરી શકો છો. પણ મિત્રો, જે વિડિયોની શરૂઆતમાં પીપળાના પાનવાળો ઉપાય બતાવ્યો છે તે ખાસ છે. કહે છે જો તમે આ કરો તો સો ટકા તમારા દીકરા કે દીકરીના લગ્નના યોગ બની જશે. આ ઉપાય કરીને પછી તમારા છોકરા કે છોકરીના જીવનમાં લાગણીઓની બાધા દૂર થઈ જશે અને જો અત્યાર સુધી કોઈ સારો પ્રસ્તાવ ન આવ્યો હોય તો પછી સારા પ્રસ્તાવો આવવા લાગશે.
એટલે મિત્રો, તમારે પૂરી શ્રદ્ધા સાથે ઉપાય કરવો જોઈએ જેમ આપણે કહ્યું છે, જેથી તમારા છોકરા કે છોકરીના લગ્ન જીવનમાં સુખદ શરૂઆત થઈ શકે. હવે બીજા એક સફળ અને ખાસ ઉપાય વિશે વાત કરીએ. જો તમારા દીકરા કે દીકરીના લગ્નમાં સતત વિલંબ થઈ રહ્યો છે તો આ ઉપાય તમને અલગ લાભ આપશે. આજ ખાસ ઉપાય આપણે જાણીએ છીએ તે છે પીપળાના પાનનો. આ ઉપાય શ્રાવણ માસના પવિત્ર દિવસોમાં કરવો વધારે અસરદાર હોય છે. શ્રાવણ માસ પહેલા કે શ્રાવણ માસમાં કોઈ પણ દિવસે પીપળાનું પાન ઘરમાં મૂકવાથી તમારું ઘર એકદમ ધનિક બની શકે છે અને જો ગરીબી હોય તો તે પણ દૂર થઈ શકે છે. આ માટે શ્રાવણ માસ પહેલા કે શ્રાવણ માસમાં કોઈ પણ દિવસે પીપળાના પાનનો ઉપયોગ જરૂર કરજો. આ ઉપાય કરવાથી લગ્નના સંકેતો ઝડપથી મળવા લાગશે. જો તમે ઘણી કોશિશો કરી છે અને છતાં તમારા બાળકોના લગ્નમાં વિલંબ થઈ રહ્યો છે, તો આ ખાસ ઉપાય આજે અજમાવો. આ એક સરળ અને અસરદાર ઉપાય છે જે તમારા પરિવાર માટે સારા સમાચાર લાવી શકે છે. કોઈએ પીપળાનું પાન મૂકી દીધું તો તેનું ભલું થશે અને જૂની મનગમતી ઈચ્છા પૂરી થશે. તો મિત્રો, જો તમે મહાદેવની યાદમાં ઉપાય કરો તો સો ટકાનું ફળ મળશે. ખાસ કરીને જો પરિવારમાં મોટી સમસ્યાઓ હોય કે દીકરા દીકરીના લગ્નની ચિંતા હોય. શ્રાવણ માસ પહેલા કે શ્રાવણ માસમાં કોઈ પણ દિવસે પીપળાનું પાન અહીં રાખવું જ જોઈએ. વધુ માહિતી માટે આ વિડિયો જુઓ. વિડિયો આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે મહાદેવની કૃપા સદાય તમારી ઉપર રહે તો આ વિડિયો લાઇક કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. ખાસ કરીને જો તમે શ્રાવણ માસ પહેલા કે શ્રાવણ માસમાં કોઈ પણ દિવસમાં આ કરશો, પીપળાના પાનનો ઉપાય કરી લ્યો તો તમારી જિંદગીમાં ખુશી આવી જશે. દીકરા કે દીકરીના લગ્નમાં કોઈ પણ મુશ્કેલી નહીં રહે અને માતાજી તમારા ઘરે રમવા આવશે. જો તમે આ પીપળાના પાનનો ઉપાય શ્રાવણ માસ પહેલા કે શ્રાવણ માસમાં કોઈ પણ દિવસે કરી લશો તો તમારું બધું સારું થઈ જશે. જો તમારા ઘરમાં કોઈ દોષ હોય જેમ કે વાસ્તુદોષ, શનિદોષ, મંગળદોષ અથવા નજરદોષથી પીડાતા હો તો એનું ખાસ ધ્યાન રાખવું. પીપળાનું પાન અહીં સારી રીતે મૂકી દેવાય તો થોડા દિવસમાં તમારા દીકરા કે દીકરી માટે મુલાકાતીઓ આવવા લાગશે અને ઘરમાં ખુશી અને સમૃદ્ધિ આવશે.
તો ચાલો મિત્રો, આ ઉપાય જાણો. ચાલો શ્રાવણ માસ પહેલા કે શ્રાવણ માસમાં કોઈ પણ દિવસે પીપળાના પાન ક્યાં મૂકવા અને આ પાથી કઈ રીતે ઉપાય કરવો એ વાત કરીએ. આપણે જાણીએ છીએ કે પીપળા લક્ષ્મી માતાને ખૂબ જ ગમે છે, એટલે જો તમે પીપળાના પાથી કોઈ ઉપાય કરો તો લક્ષ્મી માતા તમારા પર જરૂર દયા કરશે, ઝડપથી ખુશ થશે અને તમને બે હાથથી આશીર્વાદ આપશે. આજે અમે તમને પીપળાના પાનના કેટલાક ઉપાય બતાવીશું. શ્રાવણ માસ પહેલા કે શ્રાવણ માસમાં કોઈ પણ દિવસે તમે પીપળાના પાનનો ઉપાય કરી શકો છો. હવે જોઈએ કે આ ઉપાય કોણે અને ક્યારે કરવો જોઈએ અને કરતી વખતે કયા પગલાંનો ખાસ ધ્યાન રાખવો જોઈએ. ઉપાય તો ઘરના માં કે બહેન માટે હોય છે, એટલે કે ઘરની લક્ષ્મી માટે. જ્યારે ઘરની લક્ષ્મી આ ઉપાય કરે ત્યારે તેને બહુ શુભ માનવામાં આવે છે. સો ગણું ફળફળ આપણને મળે. તો મિત્રો, ઘરના પિતા કે બહેનને આ ઉપાય કરવો જોઈએ. આ ઉપાય મિત્રો શ્રાવણ માસ પહેલા કે શ્રાવણ માસમાં કોઈ પણ દિવસે સવારના શુભ મુહૂર્તમાં અને શાંતિભર્યા વાતાવરણમાં કરવો જ જોઈએ. આપણે જાણીએ છીએ કે આ ઉપાય કેવી રીતે કરવો. શ્રાવણ માસ પહેલા કે શ્રાવણ માસમાં કોઈ પણ દિવસે પહેલા તમારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું પડશે. ઉઠીને પછી તમારે સ્નાન અને બાકી કામો કરવા છે. જો તમારા ઘરના આસપાસ કે ઘરમાં પીપળા હોય તો એમાંથી બે પાન સ્વચ્છ પાણીથી ધોઈ લેવાની જરૂર છે. આ બાબતમાં ખાસ ધ્યાન રાખજો. વિડિયો આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે મહાદેવની કૃપા સદાય તમારી ઉપર રહે તો આ વિડિયો લાઇક કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. ધ્યાન રાખજો કે પીપળાના પાન તૂટેલા ન હોય, એટલે તાજા પાન જ લાવજો. પછી જ્યારે તમે ઘરના મંદિરમાં જશો ત્યારે સ્વચ્છ પીપળાના પાન લઈને બેસજો. મંદિરમાં લક્ષ્મીનો ફોટો રાખવો બહુ જ જરૂરી છે, કારણ કે શ્રાવણ માસ પહેલા કે શ્રાવણ માસમાં કોઈ પણ દિવસે મહાદેવ માટે ઉપાય કરીએ છીએ. તેથી તમારા ઘરના મંદિરમાં લક્ષ્મીનારાયણનો ફોટો કે મૂર્તિ હોવી જ જોઈએ. જો મૂર્તિ રાખવામાં તકલીફ હોય તો મહાદેવના ફોટા સામે પીપળાના પાન મૂકો, પછી તેમાં થોડી કંકુ મૂકો અને એક ચપટી ચોખા પણ નાખજો. સાથે ત્રણ લવિંગ પણ રાખજો. બાજુ લક્ષ્મી માતાની પૂજા અને અર્ચના પૂરી વિધિ પ્રમાણે કરો અને એક શુદ્ધ ઘીનો દીવો ચાલુ કરો.
જો મિત્રો આ રીતે પૂજા નહીં કરો તો કામ બસ નહીં બને. પછી તમારે એકવીસ વાર મંત્ર જાપવું છે, જે છે નમઃ શિવાય. તો મિત્રો, તમે આ ઉપાય સંપૂર્ણ વિધિથી કરશો તો મહાદેવની એવી કૃપા થશે કે રાતોરાત તમારા ઘરમાં ધનની બધી રસ્તા ખુલી જશે. તમારું દીકરો કે દીકરીનું લગ્નનું યોગ ચોક્કસ બનશે. જો માગો નહીં આવે તો પણ માગો આવી જ જશે. બીજી બાજુ જો વાત આગળ નહીં વધી રહી હોય તો તે પણ આગળ વધવા લાગશે. લોકો એવા હોય છે કે જેમને પોતાની પસંદનો જીવનસાથી નથી મળતો તો તેઓ ઉપાય કરે છે. આજે તમને પીપળાના પાનનો ઉપાય કરવાની માહિતી આપીશ. જો તમને કોઈ વસ્તુ ખરેખર જોઈએ અને તમને કહેવાનું શરમ લાગે તો પણ જરૂરથી પ્રયત્ન કરવો જોઈએ. શ્રાવણ માસ પહેલા કે શ્રાવણ માસમાં કોઈ પણ દિવસે ઉપાય કરશો તો તમારા લગ્ન જલ્દી થઈ જશે. જો તમારી કુંડળીમાં કોઈ તકલીફ હોય તો તે પણ દૂર થઈ જશે. આ ઉપાય કરતા સમયે નિશ્ચિત જાણ શ્રદ્ધા રાખજો, જેથી તમને ઝડપથી પરિણામ મળે. તમારા ઘરમાં શરૂઆતથી ઈશ્વરના આશીર્વાદ અને સુખ સંપત્તિ આવી શકે છે. જો કોઈ મિત્ર મોટી બીમારીમાં હોય તો પણ આ ઉપાય ફાયદાકારક રહેશે. જો કોઈ મોટી સમસ્યામાં ફસાયો હોય તો તેમને આવનારી શ્રાવણ માસ પહેલા કે શ્રાવણ માસમાં કોઈ પણ દિવસે પીપળાના પાનનો ઉપાય કરવો ખૂબ જ જરૂરી છે. આથી તેમના નસીબમાં ચમક આવી જશે. જો તમે આ ઉપાય શ્રાવણ માસ પહેલા કે શ્રાવણ માસમાં કોઈ પણ દિવસે કરો તો તમારા ઘરમાં જ્યાં કોઈ લીકકામ અટકેલું હોય તે પણ ફરી શરૂ થઈ જશે. એટલે મિત્રો, જો તમારા ઘરમાં કોઈ દીકરો કે દીકરી હોય જેમની માટે લીકકાજ ન બનતો હોય તો તમે આગલા શ્રાવણ માસ પહેલા કે શ્રાવણ માસમાં કોઈ પણ દિવસે પીપળાના બે પાનનો ઉપાય જરૂર કરવો. આ ઉપાયથી તમારા ઘરમાં લીકકામ ફરીથી શરૂ થઈ શકે છે. મિત્રો, કેટલાક લોકો તો સ્વપ્નમાં જ ઉપાય કરતા હોય છે, પરંતુ પૂરી ભક્તિ સાથે કરવી જોઈએ. એટલે તેમને કોઈ ફાયદો નથી મળતો એમ ન સમજજો. મિત્રો, જ્યારે પણ તમે આ ઉપાય કરો ત્યારે મંદિરમાં ભક્તિ અને શ્રદ્ધા સાથે કરો. માતાજીનો આશીર્વાદ મળ્યો તો તમારા ઘરમાં જે પણ સમસ્યાઓ હશે તે બધી જ ઠીક થઈ શકે છે. ગ્રહદોષ કે વાસ્તુદોષ કે જે પણ દુષ્પ્રભાવ હોય તે બધું દૂર થઈ શકે છે અને તમારા લગ્નના ચાન્સ પણ વધે છે. આ નાનો ઉપાય તમે જરૂર અજમાવી શકો છો.
જો વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલજો. વિડિયો આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે મહાદેવની કૃપા સદાય તમારી ઉપર રહે તો આ વિડિયો લાઇક કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો.